જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું બે મુખવાળા મેલડીમાંનો ઇતિહાસ. ગુજરાતમાં બે મુખવાળા માતાજીના બે જ મંદિર છે. એક માં ચોટીલા ચામુંડામાં અને બીજું મુંગલપુર ધામના બે મુખવાળા મેલડીમાં. બોટાદ જિલ્લાના બરવાળાથી માત્ર 4-5 કિલોમીટર દૂર આવેલ મુંગલપુર મેલડીમાનું ધામ હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. મંદિરના ઇતિહાસની વાત કરું તો આશરે 150 વર્ષ પહેલાં મોતી તલસાણિયા નામે કોળીને તે વિસ્તારમાં રહેતો. પોતે મા મેલડીનો પરમ ભક્ત હતો. બાપ દાદાના સમયથી મેલડીમાં પૂજાતા હતા. એક દિવસ ગાડું લઈને મોતી તલસાણિયા પોતાના ખેતર તરફ જતો હતો, ત્યારે પાંચ ગામના સીમાડા ભેગા થતા ત્યાં જંગલ વિસ્તાર હતો. મોતી આ પાંચ ગામના સીમાડે પહોંચ્યો અને જોયું તો એક રૂપાળી સુંદર સ્ત્રી માથે ભાત લઈને સામે ચાલી આવે છે. ગાડાની નજીક આવીને સ્ત્રી મોતીને જમવાનું કહે છે. મોતી ગાડાથી નીચે ઉતરી જમવાની તૈયારી કરે ત્યાં જ એક પછી એક બીજી છ સ્ત્રીઓ ત્યાં આવી જાય છે. મોતીએ પૂછ્યું, તમે કોણ છો? ત્યાં તો સાતે સ્ત્રીઓ અસલ વેશમાં આવી. આ સાતે સ્ત્રીઓ ચૂડેલ હતી. ચૂડેલો કહે, મોતી, અમારે તારા ઘરે આવવું છે. જો તું નહીં લઈ જા તો તને અહીં જ મારી નાખશું. મોતી બોલ્યો, પણ હું મારા ઘરડાબાને પૂછીને તમને કાલે ઘરે લઈ જઈશ. મોતીની વાત માની ચૂડેલો મોતીને ઘરે જવા દે છે. મોતી જૂઠું બોલીને પોતાના ઘર તરફ નીકળી ગયો અને પોતાનો જીવ બચાવ્યો. મોતી ઘરે આવી ગોખલામાં બેઠેલ મા મેલડીને કહે છે, હે મારા બાપ દાદાના ધરમ, હે મારી મા મેલડી, મને બચાવી લો. તમે બધું જાણો છો ચૂડેલો વિશે. ત્યાં જ ગોખલામાંથી અવાજ આવે છે, હે મારા મોતિયા, કાલ સવારે તું ગાડું લઈને ચૂડેલો પાસે જાજે. સાથે એક કાચની શીશી લેતો જજે. બાકી બધું હું જોઈ લઈશ. બીજા દિવસે મોતી તે જ જગ્યા પર પહોંચે છે. ચૂડેલો મોતીની સામે આવે છે. મોતીએ મા મેલડીને યાદ કર્યા. માતાજી ત્યાં સ્વયં પ્રગટ થયા. માતાજી મોતીને સમજાવે છે, તારે કાચની શીશી ખોલીને ચૂડેલોને કહેવાનું કે તમારી ખાતરી શું કે તમે ચૂડેલ જ છો? જો તમે શીશીમાં પુરાઈ જાઓ અને ફરી બહાર નીકળો તો હું માનું કે તમે બધી ચૂડેલ છો. માતાજીના કીધા પ્રમાણે મોતી તલસાણિયાએ ચૂડેલોને શીશીમાં પુરાવાની વાત કરી. આ સાંભળી સાતે ચૂડેલો શીશીમાં પુરાણી. ત્યાં જ મોતીએ શીશીને બંધ કરી દીધી. માતાજીના કીધા પ્રમાણે એક ઊંડો ખાડો કરી શીશીને તેમાં દાટી દીધી. માથે પથ્થર મૂક્યો, પથ્થરને ચાંદલો કર્યો અને મા મેલડી સ્વયં આ ચૂડેલોને જ્યાં દાટી હતી ત્યાં બિરાજ્યા. સાત સાત ચૂડેલોને જમીનમાં દાટી મા મેલડી તેમની ઉપર બેઠા. નાનું એવું દેરું કર્યું. વર્ષો જતાં આ જંગલમાં કોઈ જતું નહીં, માતાજીના ધૂપદીપ થતા નહીં. સમય આવ્યો 1989માં મનોહર ભારતી નામે બાવલિયાના સપનામાં મા મુંગલપુરની મેલડી આવી અને કીધું, આ જંગલમાં આ જગ્યા પર હું બેઠી છું, તું ત્યાં જઈને જંગલમાં મંગલ કર.
મનોહર બાપુ માતાજીના ઈચ્છા મુજબ ત્યાં પહોંચ્યા. સમય જતાં મોટું મંદિર બંધાયું. આજુબાજુના લોકો ત્યાં આવવા લાગ્યા. આજે તે જ જગ્યા પર મુંગલપુરની મેલડી બિરાજે છે. અનેકના દુઃખ માતાજીએ દૂર કર્યા છે. આજે જંગલની જગ્યાએ વિશાળ મંદિરની જગ્યા છે. ભોજન પ્રસાદી ચાલુ હોય છે. માતાજીના તાવા ચાલુ હોય છે. મંગળવાર અને રવિવારના દિવસે હજારો લોકો માતાજીના દર્શને આવે છે. તો વળી અહીંયા નવરંગો માંડવો પણ ચાલુ હોય છે. આજે જાગતી જગ્યા બનેલી મુંગલપુર મેલડીના દર્શન જીવનમાં અચૂક કરજો. મિત્રો, વિડીયો ગમે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. મા મેલડી, મા મુંગલપુરની મેલડી સૌની મનોકામના પૂર્ણ કરે. અસ્તુ, જય માતાજી.